અને નલકુવર. આ પૂર્વજન્મમાં નારદજીના શાપથી એ પણ પોતે આ જન્મ લેવો પડ્યો છે, કારણ કે એક સ્નાનમાં તીર્થમાં સ્નાન કરતા હતા અને એવામાં અતિ મદિરાપાન પી મદિરાપાન પી અને પછી ન કરવાના કામ કરતા હતા. એ નદીની બાજુ એવામાં નારદ નીકળે છે. નારદજી શાપ આપે, તમને શરમ નથી થતી, તમે એક આવા સાધુ સંતની સામે આવો બધું ખરાબ કરો છો, જાઓ હું તમને શાપ આપું. એ માટે એ પણ યમલાર્જુન નામના બે વૃક્ષો હતા, એમાંથી બે પુરુષ પ્રગટ થઈ અને ભગવાનની સ્તુતિ કરી છે એમણે. આગળ એમ કહે, ભગવાનની સ્તુતિ કર્યા પછી સુખિયા માલણની ભક્તિ આવે. સુખિયા માલણ કરીને સ્ત્રી છે અને જે રોજ રોજ બ્રાહ્મણની પાસે જઈને પૂછે કે મહારાજ મને કૃષ્ણ ક્યારે મળશે? આપણે એ કથા સાંભળેલી છે. અને એ શાકભાજી વેચે છે. દરેક ભક્તની આ કથા આવે છે. એટલે એણે એમ કીધું કે તમારે એકસો ને આઠ પ્રદક્ષિણા રોજ નંદ બાબાના ઘરની કરવાની, કૃષ્ણ એક દિવસ દર્શન આપશે. એટલે એકસો ને આઠ માળા છે. અહીંયા પણ આ દરેક ભક્તની કથા આવે છે.